નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આકાશ મેણિયા. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. આજે પણ આપણે વરિયાળીમાં પાણી ચાલુ જ છે અને ખુરશી પર બેઠા બેઠા વ્લોગ્સની શરૂઆત કરીએ. આ પાછળ ખુરશી અને આ પાછળ આપણી વરિયાળી. તમને બતાવું વરિયાળી કેવી છે. કાલના વિડીયોમાં તમે જોઈ લીધું કે વરિયાળી કેવી છે, પણ આ હું બીજા ખેતરે પાણી પાવા આવ્યો છું, તો આ ખેતરની પણ તમને વર્તાવી જોઈએ વરિયાળી કેવી છે. ઘણા લોકો કોમેન્ટ કરે તમારે કેવા રોગ છે, વરિયાળીમાં ઈયળો આવી છે. કંઈ જ વસ્તુ આવી નથી. તમે કાલના વિડીયોમાં અહીંયા તમને શો થતો હશે, અહીંયા જોઈ લો. પણ રોગ તો હજુ લગીને આવ્યો નથી, તોય હું તમને એકવાર વરિયાળી બતાવી દઉં કે રોગ છે કે નહીં. તો ચલો આપણે જોઈ લઈએ આપણી વરિયાળી. તો ખંભે પાવડો નાખીને આપણે જવી છીએ વરિયાળી જોવા. જેમ કે તમે પાછળ તો જોઈ શકો છો વરિયાળી, પણ પાછળ હું નાની મોટી નાની મોટી તમે જોઈ શકો. આછી વરિયાળી છે અને થોડીક નાની મોટી પણ છે અને પાણી પણ ચાલુ જ છે આપણું પાણી. પાવડો તો સાથે જોઈ, કદાચ નાકું બાકું ફૂટી ગયું હોય તો દેવા થાય. બાકી હું તમને પાછળનો કેમેરો કરીને જ બતાવી દઉં વરિયાળી કેવી છે. તો આ રહી આપણી વરિયાળી. આ જ કાલના ખેતર કરતાં નાની છે, પણ છે વરિયાળી. હવે હજુ આમાં તો દવા છાંટી છે, એટલે આમાં તો કોઈ જાતના રોગ છે નહીં. પણ તમને જો કોઈ કેમેરામાં ના દેખાતા હોય, જો કે હે જ નહીં, શું દેખાય, તો કહેજો મને કે દવાનો છંટકાવ કરવો કે. અરે અહીંયા ફૂટી ગયું છે, ફૂટેલું નાકું તો દઈ દીધું, પણ આગળ જોઈને ચારો પણ જોઈ લઉં કેટલીક પોંકો, નકર નાકું ભરવું પડશે. આ વરિયાળી તો વાંહે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ઝકાસ છે. થોડીક નાની છે પણ મોટી થઈ જાય છે, એનું ટેન્શન નથી. અને સાથે સાથે ઉરિયા પણ નાખતો જ રહું છું, એટલે ટેન્શન તો છે જ નહીં. બાકી નાકું ભરાઈ રહ્યું છે, ચલો જઈને વાળી લી. લો નાકું વારીને થયા છૂટા અને પાછળ ધોરિયામાં પાણી વહી ગયું, લાઇટ વહી ગઈ. હવે પંદર વીસ મિનિટમાં લાઇટ આવે તાર લગી શું ખાતર નાખીએ આપણે. બાકી કે કામ તો છે નહીં, ખાતર નાખવું પડશે. ચલો ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ. પાણી તો વહી ગયું ધોરિયામાં, તમને થોડું થોડું દેખાતું હશે, પણ ધોરિયો લાંબો છે એટલે. બાકી આ રહી આપણી ખાતરની ડોલ, સામે છે આપણી ટોપી, પાવડો મૂકી દેવી અને ટોપી પહેરી ટોપી પહેરી લીધી.
ખાતર નાખવાનું કરી દઈએ શરૂ. અરે આપણી ખાતરની ડોલ, આ ટપી, આ વરિયાળી. તો ચલો, લાઇટ આવે ત્યાં લગી હું તો નાખું ખાતર, પછી મળીશું આગળના વ્લોગમાં. ત્યાં લગી બાય બાય. અને ટોપી પહેરીને વરિયાળી છેલ્લી વાર જોઈ લો. ત્યાં લગી બાય.